જય માતાજી, જય લેરાન લેરાન દાદા હવનું સારું કરે ને બધાને હાજર રાખી શુભેચ્છા આપું છું. તો આપણે તો અત્યારનું નાચન મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. ને કાલ તો જો વરસાદ તે સારો આવ્યો હતો, પવન ને બધું, એટલે અત્યારમાં જો માંડવી બિયારણ લઈ આવ્યા છે, એટલે લગભગ આજ તો વાવી દેશીએ. અને અત્યારમાં તો મશીન ખાલા બુરવાની એમ બધા ગેસ બહારની ને આપણે તો ઘરનું કામ કરવાનું છે ને. જો મારે કૃષ્ણા હુઈ ગઈ છે અત્યારમાં તો, અને કાકા હિસકા હાકે છે.
જય માતાજી, જય લરાનાથ. આપણે જો કાલ સાંજે વરસાદ વધી વધારે આવ્યો હતો એટલે વાવણી થઈ ગઈ છે અને આજ તો માંડવી વાવવાની છે, એટલે બિયારણ આવી ગયું છે અને હવે ટ્રેક્ટરની વાટે છે, જ્યારે ટ્રેક્ટર હાલે એવું થાય પડામાં એટલે માંડવી વાવી દેવાની છે. હાલો, માંડવી વાવવાનું ચાલુ થઈ ગયું અત્યારમાં. તો માંડવી વાવવાનું ચાલુ કરી દીધું, ટ્રેક્ટર આવી ગયું છે. મગફળીનું વાવેતર શરૂ કરી દીધું છે હવે આપણે. ને અત્યારમાં ગરમી પણ વધારે છે, વધારે પ્રમાણ ગરમીનું છે. બપોર પછી કદાચ વરસાદ આવી શકે છે. અને આ સાઈડ આપણે બધી માંડવી હોય કે આ સાઈડ બાકી છે હવે. હાલો બાકો, તડકો થઈ ગયો. ખરા તડકાનું કામ ચાલુ કર્યું છે વાવવાનું. તો ગમે એ થાય, બપોર 2 વાગે કે વાવી દેવાની છે બધી માંડવી, કારણ કે રોજ 3 વાગે એટલે વરસાદનું વાતાવરણ થઈ જાય છે. આમાં રીંગણી દાંઠિયા ભરાય છે. પહેલાં રીંગણી વાવેલી હતી ને, દાંઠિયા ભરાય છે, કાઢવા પડે શેઠે ને શેઠે. હાલો, પાછું ટ્રેક્ટર ઉપડી ગયું છે હવે. આપણે વાંહે રખડવાનું છે, આમથી આમ આટા મારવાના. હાલો, માંડવી ખાલી થઈ ગઈ છે, હવે ભરી નાખી વાવણી આખી. ખાતરે ખાલી થઈ ગયું, બિયારણે ખાલી થઈ ગયું છે. હાલો, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને પવન એ ખૂબ આવવા માંડ્યો છે. વાદળા ઘણા ચડ્યા છે અને આને બણતર લેવાનું ચાલુ કરી દીધું છે.
કાલનો સમય થઈ ગયો છે, કાલે આવા છાંટ શરૂ થયો હતો, અત્યારે જો છાંટા પડવા માંડ્યા છે. પવન તે જો આવવા માંડ્યો છે એટલે વળતર લઈ લઈએ.
આપણે ઘડીક જવાનું છે પડામાં, તો હાલો જવા દઈએ પાછા પડામાં.
અને તે બહુ જ આવવા માંડ્યો છે, આમ જો વાવડ ચડવા માંડીશ.
ને આમાં તે માંડવી તો વવાઈ ગઈ અને હવે મકાઈને વાવવાની તૈયારી કરવી છે, કેમ કે હવે ઢોર માટે લીલું વાવવું પડે. તો જો ભૌતિક ને ચેતન બે મકાઈને દોડામાં મકાઈ કાઢવા માંડ્યા છે. નહીં ભૌતિક,
આ પણ આ ભંગાતો જ નથી કોઈ દી.
દાણા નથી નીકળતા? લે
ના ના, એ બીજું
તો જો આપણે ઘરના જ તે દોડા પાક્યા હોય એટલે કાંઈ બિયારણ લેવાની જરૂર હોય નહીં, મકાઈ તો ઘરની થઈ જાય. ને જો કૃષ્ણા તે અત્યારે રમવા માંડી. હા કૃષ્ણા, એને તે પવન મસ્ત આવે એટલે જો રમવાની મજા આવે. ને જો ઝરમર શરૂ થઈ ગયો વરસાદ તે જો. ને આપણે તે આથમી ગયો છે એટલે જો રાંધવાની એવી તૈયારી કરવી, કેમ કે વરસાદ હોય એટલે દી છતાં રાંધવા માંડવું પડે, કેમ કે પવન આવે પછી કાંઈ ચૂલે જવાય નહીં, એટલે અત્યારમાં રાંધી નાખી. ને આમાં આખો દિવસ ઘરે હોવી એટલે દી હાથમાં ત્યાં વાળું તૈયાર કરી નાખવી. આપણે દૂધીને ટમેટા લઈને બેસી ગયા છીએ, કેમ કે દૂધીનું ટમેટાનું શાક કરવાનું છે. તો જો મસ્ત તાજી દૂધીને ટમેટા લઈ લીધા. હવે સુધાર નાખીને પછી શાક મૂકી દેવી. જો વરસાદે માંડ્યો છે આવવા, વરસાદ ચાલુ છે ને જો ખેતરના કાકાની ગેસ નીણ વાટવા, તો ચાલુ વરસાદમાં પલળતા પલળતા વાટતા હશે. તો આપણે ફટાફટ શાક કરી નાખવી ને પછી રોટલા ઘડવા જાવી. વરસાદ તો ચાલુ થઈ ગયો છે અને જો ચેતન તો જાંબુડા હેઠે કંઈક કરે, જાંબુડા ગોતતો લાગે છે.
એક જાંબુડો ઝીડો પણ પાકલ બહુ છે.
જો પવન આવે એટલે જાંબુડા ખરે.
અંદર તો કેટલા બધા પાકલ.
જો તમને દેખાતા અધર કેટલા જાંબુડા છો. હવે પવન આવે એટલે જાંબુડા ખરશે, પણ આપણે જાંબુડા નીચે રહેવાનું નથી. હાલો વાંસરી વ્યા જાવ, કેમ કે પવન આવે એટલે ઝાડવાની ડાળીઓ તે ભાંગે, કઈ નક્કી ન હોય. તો હાલો વાંસરી વ્યા જાવ બી.
મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે હવે. અને આ બધું દૂધીનું શાક હાલે છે બનાવવાનું. ખા.
હા, તો આપણે દૂધી સુધારી નાખી, કેમ કે મેં સાટા હોય એટલે વધારે એમ થાય જલ્દી રંધાઈ જાય, તો લાઇટનું કઈ નક્કી તો હોય નહીં, ક્યારે લાઇટ વહી જાય એટલે. આ બધું અત્યારમાં જ રાંધવા માંડ્યા છે. જો વરસાદ શરૂ થઈ ગયો છે.
અને આ બે મળ્યા નાવા વરસાદમાં. વરસાદ ચાલુ થઈ ગયો છે અને પલાળવા આપણે પલ્લી ગયા છીએ આખા. જો સાલું વરસાદે આપણે આ વિડીયો ઉતારી છીએ. તો કનાભાઈ તો પલાળવા આવ્યા છે. નાવાની બહુ મજા આવે ને કનાભાઈ? ચાલુ વરસાદ નાવાની કઈ મજા જ અલગ હોય. ઓલો વરસાદ રહી ગયો છે અને ધીમા ધીમા સાટા ચાલુ છે. આપણે નાઈન કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે કપડાં બદલીને. અને વરસાદ પછીનું વાતાવરણ તમે જોવો કેવું મસ્તીનું છે. એ કઈ દી હાથમાં નથી અને ધીમા ધીમા સાટા શરૂ છે.
અને આ બધું લાગટ ખેતરમાં પાણી ભરાઈ ગયા. વાવણી એમાં જો કે કાલે જ થઈ ગઈ હતી, આજ તો બધું વાવેતર થઈ ગયું અને વાવેતરની માથે વરસાદ થઈ ગયો છે. જો સામે ઇન્દ્રધનુષ પણ નીકળ્યું છે અને દેખાતું હોય છે.
ના, વરસાદ ઝાઝો આવે.
મસ્ત વાતાવરણ, એક નંબર, એક નંબર વાતાવરણ છે.